નમસ્કાર, હું રૂપાલી દવે, ગુજરાત કથા ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત કરું છું. મુખ્ય સમાચાર આ મુજબ છે. દેશના ડઝનેક ઉમેદવારની ઈવીએમ વીવીપેટ વેરિફિકેશન માટે અરજી. પશ્ચિમ બંગાળના રાજકારણમાં નવાજૂની. મમતા બેનર્જી ભાજપના નેતાના ઘરે જઈને મળ્યા. તેત્રીસમી ગાંધીનગર શૂટિંગ ચેમ્પિયનશિપનો મેડલ વિતરણનો કાર્યક્રમ યોજાયો. રાહુલ ગાંધી રાયબરેલી રહેશે, પ્રિયંકા ગાંધી વાયનાડથી લોકસભાની પેટા ચૂંટણી લડશે. ડોક્યુમેન્ટરી ફિલ્મ my મર્ક્યુરીનું પ્રીમિયર, જે મર્ક્યુરી પર સંરક્ષણની શોધ પર પ્રકાશ નાખે છે. રાજ્યપાલ શ્રી દેવવ્રતજી અને વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની પ્રોત્સાહક ઉપસ્થિતિ. કાર્તિક આર્યનની ફિલ્મ ચંદુ ચેમ્પિયન સિનેમાઘરમાં કમાવામાં પણ ચેમ્પિયન સાબિત થઈ રહી છે. બોલિવૂડની પ્રખ્યાત ગાયકને અચાનક સંભળાતું બંધ થઈ ગયું છે. હૈદરાબાદ રેપ કેસ દાયરા ફિલ્મમાં કરીના સાથે આયુષ્માન ખુરાના. એસઆરકે બાદ હવે સલમાન ખાન સંગ એટલીની જોડી, જવાન ફિલ્મ કરતા પણ મોટું પ્લાનિંગ. દુનિયામાં સૌથી ઊંચા ચિનાબ રેલવે બ્રિજ પર પ્રથમ વખત ઇલેક્ટ્રિકલ ટ્રાયલ ટ્રેનનું થયું સફળ પરીક્ષણ. વડોદરા કોર્પોરેશન ફાયર બ્રિગેડ માટે એકવીસ પોઈન્ટ ત્રેવીસ લાખના ખર્ચે ત્રીસ વોકી ટોકી સેટ ખરીદ્યા. વડોદરાના તમામ વિદ્યાર્થીઓને કોમર્સમાં પ્રવેશ આપવા માટે વીસીને અડતાલીસ કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. કારમાં લઈ જવા જઈ રહેલા એક પોઈન્ટ બાર લાખનો દારૂ બિયર ઝડપાયો. વડોદરામાં ઠેકઠેકાણે મગરોનો પડાવ. ગુજરાત હાઈકોર્ટના આદેશ પછી રાજકોટ અગ્નિકાંડમાં આખરે સરકારે ત્રણ અધિકારીઓની કમિટી બનાવી. ઋષિકેશ પટેલનું નિવેદન છે કે શક્તિસિંહ ગોહિલ દ્વારા કરવામાં આવેલ આક્ષેપો પાયા વગરના અને લોકોને ગેરમાર્ગે દોરનારા છે. હું રૂપાલી દવે, ગુજરાત કથા ન્યૂઝમાંથી આપ સૌની રજા લઉં છું. નમસ્કાર.